નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા નગરમાં સરકારી કચેરીઓ, શાળા, કોલેજ સહિત વિવિધ પાદરા નગરમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પાદરા નગર અને ગ્રામ્યમાં પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવી હતી. ભારતના રાષ્ટ્રીય તહેવારોમાં પંદરમી ઓગસ્ટ મુખ્ય રાષ્ટ્રીય તહેવાર છે. દર વર્ષે ભારતમાં પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પહેલાં આપણા દેશમાં અંગ્રેજો શાસન કરતા હતા. આપણો દેશ અંગ્રેજોની યાતનાઓથી સહન કરતો હતો. દેશને અંગ્રેજોમાંની ગુલામીમાંથી આઝાદી અપાવવા માટે અનેક આંદોલનો કર્યા હતા અને દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા હતા. આખરે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો ભારત દેશ આઝાદ થયો હતો અને ત્યારથી જ દેશમાં લોકોએ આઝાદીનો આનંદ બનાવ્યો હતો. ત્યારથી પંદરમી ઓગસ્ટનો દિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પાદરા નગરપાલિકા કચેરી ખાતે પાદરા નગરપાલિકા મહિલા પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જ્યારે કે કે ચોકસી ગર્લ્સ હાઈસ્કૂલમાં પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવ અંબાલાલ સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
આજે એ દિવસ છે જ્યારે ભારતના લોકોએ આઝાદી મેળવી પછી પ્રથમવાર શ્વાસ લીધો હતો. તો અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ મળ્યા બાદ આજે ભારતના દેશવાસીઓ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છે. તો આપણા ભારતવાસીઓ અને દેશવાસીઓ માટે સમર્પણ, એકતા અને રક્ષા કરવાનો રક્ષાનું પ્રતીક છે. આપણા ગાંધીજીના સત્ય અને અહિંસાના નિયમોનું પાલન કરવું જોઈએ. આપણે આપણા સંવિધાનના નિયમોનું પાલન કરવું જોઈએ. એ જ દેશનું સાચું સન્માન છે. ભારતમાં અંગ્રેજોની ગુલામી બાદ અનેક ઉપલબ્ધિઓ હાંસલ કરી છે, જેમ કે ભારતને પોલિયો મુક્ત ભારત બનાવ્યું છે, પરમાણુ શક્તિ સભર બનાવ્યો છે, ચંદ્રયાન થ્રીની સફળતા મેળવી છે. તેમ વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ કલા, સૌંદર્ય, સાંસ્કૃતિક ક્ષેત્રે ભારતનો ડંકો દુનિયાભરમાં વાગી રહ્યો છે. ત્યારે હજુ પણ ભારતને વિકસિત રાષ્ટ્ર બનવાનું મોદીજીનું સ્વપ્ન બાકી છે. તો આવો આપ સૌ હંમેશા દેશના એક જવાબદાર નાગરિક તરીકે કટોકટીના સમયે હંમેશા તત્પર રહીશું. તો આજના સ્વતંત્ર દિન નિમિત્તે હું સૌને આ શુભ અવસર પર હું સૌને શુભેચ્છાઓ પાઠવું છું.